કપરાડા અને ધરમપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે વિસ્તારના જળાશયો છલકાયા છે. મધુબન ડેમમાં 43,000 ક્યુસેકથી વધુની પાણીની આવક નોંધાઈ. પાણીની આવક વધતા ડેમના 8 દરવાજા 1.4 મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 43,000 ક્યુસેક પાણી દમણ ગંગા નદીમાં છોડવામાં આવ્યું. નદીની આસપાસના નીચાણવાળા વિસ્તારમાં અલર્ટ આપવામાં આવ્યું છે. પાણીના ધસમસતા પ્રવાહથી દૂર રહેવા માટે લોકોને સૂચન કરવામાં આવ્યું છે. દમણગંગા નદી કિનારે પોલીસને પેટ્રોલિંગ માટે પણ ગોઠવાયું છે.
વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ થયો છે. કપરાડા અને ધરમપુરના જંગલ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. કપરાડામાં પડેલા 8 ઇંચથી વધારે વરસાદના કારણે જિલ્લાની તમામ નદીઓ અત્યારે બંને કાંઠે વહી રહી છે. જિલ્લાની વલસાડ પાસે વહેતી ઔરંગા નદી હોય, પારડી પાસે વહેતી પાર નદી હોય કે પછી વાપી પાસે વહેતી આ દમણગંગા નદી જે તોફાની સ્વરૂપમાં જોવા મળી રહી છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં અત્યારે 44,000 ક્યુસેકથી વધારેની પાણીની આવક થઈ રહી છે. તેના જ કારણે જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે અને ડેમના 8 દરવાજા 1.4 મીટર ખોલી દેવાયા છે અને અત્યારે દમણગંગા નદીમાં 48,000 ક્યુસેકથી વધારે પાણી તબક્કાવાર છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે આ વિસ્તારમાં જે ભારે વરસાદ થયો છે તેના કારણે આજે દમણગંગા નદી તોફાની સ્વરૂપમાં જોવા મળી રહી છે. આ જે દમણગંગા નદી છે એ દમણ, દાદરાનગર હવેલી અને વાપીમાંથી પસાર થતી હોય છે, એટલે કે આ નદી કિનારાના તમામ ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને નદી કિનારે માછીમારી તેમજ અન્ય જે લોકો આ નદીને નિહાળવા આવતા હોય છે તેના પર મનાઈ ફરમાવી છે, તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હજી આવતા દિવસ 4 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને જ લઈને વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર છે. ખાસ જણાવવાનું કે જિલ્લાના 40 જે રોડ છે તે પણ બંધ કરી દેવામાં આવે છે સલામતી ખાતર. Manav Thakor, VTV news, Vapi, Valsad.
તો 43,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. દમણગંગા નદી તોફાની બની છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સર્જાઈ. નદી કિનારે હાલ તો પોલીસ પહેરો પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કપરાડા અને ધરમપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મધુબન ડેમમાં 43,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે.